હેલો ફ્રેન્ડ્સ, જય શ્રી ગણેશ બધાને. સ્વાગત છે તમારું મારી ચેનલ Gujrati Kitchenમાં. તો આજે આપણે બનાવશું રોજ નાસ્તામાં ખવાય તેવો Mamrano chevdo બજારના પેકેટના ચેવડા જેવા મસાલા સાથે. તો આજે આપણે આ વિડીયોમાં ચેવડાનો ખાટો મીઠો તીખો મસાલો પણ બનાવશું અને એ પણ ઘરમાં જ રહેલા મસાલાથી અને બજારના પેકેટના ચેવડા જેવો સ્વાદિષ્ટ પણ બજાર કરતાં ખૂબ સસ્તામાં અને શુદ્ધ રીતે આજે આપણે આ ચેવડો બનાવશું અને બજાર જેવી sev પણ આજે આપણે ઘરે જ બનાવવાના છીએ. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. એ પહેલાં જો વિડીયો પૂરો જોયા પછી તમને પસંદ આવે ને તો વિડીયોને એક લાઇક અને ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું નહીં ભૂલતા. તો ચાલો બનાવવાનું શરૂ કરીએ. તો અહીંયા આપણે સૌપ્રથમ તો સેવનો લોટ બાંધી લઈએ. તો સેવનો લોટ બાંધવા માટે મેં અહીંયા ચણાનો લોટ લઈ લીધો છે અને તેને સરસ રીતે મેં ચાળી લીધો છે. લોટને અહીંયા ચાળવો ખૂબ જરૂરી છે, તો લોટ ચાળીને જ આપણે લેવાનો છે. અને પછી આપણે તેમાં સ્વાદ પ્રમાણે મીઠું અને ચપટી એક જેટલી હિંગ અને અડધી ચમચીથી થોડી ઓછી હળદર એડ કરી દઈએ અને એક ચમચી જેટલું તેલ એડ કરી દઈએ. વધારે આપણે આમાં સેવમાં કોઈ જ મસાલા એડ નથી થતા, તો બસ આટલા જ બેસિક મસાલા આપણે એડ કરવાના છે અને સરસ એવું એને મિક્સ કરી લેવાનું છે. તો મોણને સરસ એવું મિક્સ કરી લઈએ આપણે આ સેવમાં, અને સેવમાં મોણ પણ વધારે નથી જતું. તો હવે આપણે આ sev માટેનો એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો ચણાના લોટમાં વધારે પાણી નથી જતું એટલા માટે આપણે પહેલાં થોડું થોડું પાણી એડ કરીએ અને એનો એકદમ સોફ્ટ એવો લોટ બાંધીને તૈયાર કરવાનો છે. તો જો હું તમને આગળ વિડીયોમાં બતાવું કે આપણે અહીંયા કેવો સોફ્ટ લોટ બાંધવાનો છે. તો જો આવી રીતે થોડું થોડું પાણી એડ કરતા જવાનું છે અને લોટ આપણે મસળતું જવાનું છે, જેથી કરીને લોટ આપણો મસળાતો પણ જશે અને લોટ આપણો સરસ એવો બંધાઈ પણ જશે. તો જો મેં અહીંયા લોટ સરસ એવો બાંધી લીધો છે અને તમે જોઈ શકો છો વિડીયોમાં કે કેટલો બધો સોફ્ટ આપણો અહીંયા લોટ બંધાયો છે. તો જો આવી રીતે હાથમાં ચીપકે તો હાથમાં થોડું પાણી લગાવતું જવાનું છે અને લોટને સરસ એવો મસળી લેવાનો છે થોડી વાર માટે. તો જો લોટ અહીંયા મારો સરસ એવો મસળાઈ ગયો છે, તો હવે આપણે લોટને સરસ એવો ભેગો કરી લઈએ અને પછી આપણે મશીનમાં એને ભરી લેવાનો છે. તો લોટ આપણે અહીંયા આટલો સોફ્ટ જ બાંધવાનો છે. તો sev બનાવવા માટે આવી રીતે સેવની જે ચકરી આવે છે એ ચકરી મેં લઈ લીધી છે, એને મશીનની અંદર એડ અંદર ભરી દીધી છે અને પછી આપણે મશીનમાં સરસ એવું ફરતી સેટ તેલ લગાવી દઈએ અને પછી જે આપણે લોટ બાંધ્યો છે ને એ આપણે આમાં ભરી લેવાનો છે અને હાથમાં ચીપકે નહીં એ માટે આંગળીમાં થોડું આપણે તેલ લગાવી લેવાનું છે. તો જો આવી રીતે સરસ એવું એને હાથેથી સ્મૂથ કરી અને અંદર ભરતા જઈશું. તો અહીંયા હું આખું મશીન ભરી લઉં છું આવી રીતે લોટથી. તો અહીંયા મેં પાંચસો ગ્રામમાં થોડો ઓછો લોટ રહે એ રીતે લોટ બાંધ્યો છે. તો અહીંયા મારે આટલા લોટમાંથી ઘણી બધી sev બની છે અને આમ પણ ઘરે બનાવીએ છીએ આપણે sev એટલે ખૂબ સસ્તામાં પણ બને છે અને એકદમ શુદ્ધ રીત શુદ્ધ અને ચોખ્ખી પણ આપણે બનાવતા જોઈએ છીએ, ઘરે બનાવીએ છીએ એટલે.
અને ચાલો સેવનું મશીન ભરીને સાઈડમાં રાખી દીધું, sev આપણે પછી પાડશું. તો અહીંયા પહેલાં મમરા જોઈ લઈએ. તો અહીંયા પાંચસો ગ્રામ જેટલા મેં મમરા લીધા છે અને મમરાને હવે આપણે પહેલાં વઘારી લઈએ અને પછી ચેવડો બનાવવાની શરૂઆત કરીએ, સોરી તળવાની શરૂઆત કરીએ પછી બીજી વસ્તુ. તો જો મમરા વઘારવા માટે મેં અહીંયા એક મોટું તપેલું લીધું છે અને તેમાં હું બે ચમચા જેટલું તેલ એડ કરું છું. તેલ થોડું ગરમ થાય પછી એમાં થોડી રાઈ અને થોડું જીરું એડ કરું છું. જો રાઈ જીરું પસંદ હોય મમરામાં તો એડ કરવાનું છે, નહીંતર તમારે સીધી આમાં હિંગ એડ કરવાની છે. તો અડધી ચમચીથી થોડી ઓછી હળદર અને એક ચપટી જેટલી મેં અહીંયા હિંગ એડ કરી છે અને થોડા મીઠા લીમડાના પાંદ એડ કરી દઈએ અને સ્વાદ પ્રમાણે થોડું મીઠું એડ કરી દઈએ. આપણે આગળ મસાલો પણ બનાવવાનો છે એટલે મીઠું આપણે અહીંયા જોઈને એડ કરવાનું છે. અને થોડા મીઠા લીમડાના પાંદ પણ આપણે એડ કરી દીધા. અને હવે આપણે જે મમરા સાઈડમાં ચોખ્ખા કરીને રાખ્યા છે સાફ કરીને એ એડ કરી દઈએ. તો મમરાને પણ સાફ કરવા ખૂબ જરૂરી છે, કારણ કે એમાં ઘણો બધો કચરો હોય છે. તો જો આવી રીતે આપણે એમાં મમરા એડ કરી દેવાના છે. તો એક બેચમાં જેટલા આવે એટલા એડ કરી દેવાના છે અને જો ન આવે તો આપણે બીજી વાર પણ તેને વઘારી લઈશું. તો હવે આને સરસ એવું મિક્સ કરી લેવાનું છે અને મમરા આપણા કડક થાય ત્યાં સુધી આપણે એને થવા દેવાનું છે. તો જો આ રીતે આપણે વઘારને સરસ એવો મિક્સ કરી દઈએ અને અત્યારે ગેસની ફ્લેમ મેં મીડિયમ કરી દીધી છે, જેથી કરીને મમરા નીચેથી દાઝે નહીં. તો જો હવે આપણે અહીંયા મમરા સરસ એવા થઈ ગયા છે. તમે જોઈ શકો છો બધા મમરા ઉપર સરસ એવો વઘાર આવી ગયો છે આપણો તેલનો અને કલર પણ બધા મમરામાં સરસ એવો આવી ગયો છે. તો હવે એક મમરો ચેક કરી લઈએ આપણે. તો જો સરસ એવો ક્રિસ્પી છે. આમ પણ અત્યારે તો મમરા બહુ હવાતા નથી એટલે સરસ ક્રિસ્પી જ હોય છે. તો એને આપણે હવે એક મોટા વાસણમાં કાઢી લઈએ. અને હવે આપણે બીજું પૌવાને એ બધું તળવા માટે અહીંયા તેલ ગરમ થવા માટે મેં પહેલેથી જ રાખી દીધું હતું. તો તેલ સરસ એવું ગરમ થાય પછી આપણે એમાં પૌવા એડ કરી દેવાના છે. તો જો આ રીતે પૌવા તળતી વખતે આપણે તેલ ખૂબ જ સરસ એવું ગરમ હોવું જોઈએ તો જ આપણા પૌવા સરસ એવા ફૂલશે. તો જો અહીંયા હું બધા પૌવા તળી લઉં છું એ જ રીતે. અને જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા પૌવા પણ આપણા ફૂલે છે. તો તેલ આપણું સરસ એવું ગરમ હશે તો જ પૌવા આપણા મકાઈના સરસ ફૂલશે. તો મકાઈના પૌવા આપણે અહીંયા તળાઈ ગયા છે. તો હવે આપણે એમાં ચેવડામાં એડ કરવાનું ખમણ એડ કરીએ બટેટાનું, અને ખમણને પણ આપણે સરસ એવું તળી લેવાનું છે. અને ખમણ આપણે તળતી વખતે ગેસની ફ્લેમ મીડિયમ રાખવાની છે, કારણ કે પૌવા તળતી વખતે આપણે ગેસ સોરી તેલ એકદમ ગરમ વધારે કર્યું હતું. તો જો આવી રીતે આપણે ખમણ પણ જેટલું ચેવડામાં એડ કરવું હોય એટલું તળી લેવાનું છે અહીંયા. અને આ મારું ઘરનું જ બનાવેલું ખમણ છે. આપણે અત્યારે સિઝન હતી વેફરની, તો એમાં આપણે આ ખમણ અને વેફર બંને બનાવી લીધા હતા. અને તમે જોઈ શકો છો આપણે ઘરે જ બનાવ્યું છે ખમણ, તો પણ કેટલું બધું સરસ વ્હાઈટ થયું છે અને એકદમ મોટી મોટી સળીઓ થઈ છે એની. અને વેફર પણ હું તમને બતાવી દઉં તળીને. તો વેફર હું અહીંયા વધારે એડ નથી કરતી, બસ અહીંયા થોડી જ વેફર એડ કરું છું, કારણ કે મેં ખમણ ઘણું બધું એડ કર્યું છે એટલે. તો જો વેફર પણ એકદમ સરસ એવી વ્હાઈટ થઈ છે. તો આવી રીતે આપણે અત્યારે ઉનાળામાં વેફર બનાવી અને આખું વરસ સુધી સ્ટોર કરી શકીએ છીએ.
તો જો આપણી વેફર પણ આપણે અહીંયા તળી લઈએ. આવી રીતે તમારે ચેવડામાં જે વસ્તુ એડ કરવી હોય એ બધી તમારે અહીંયા તળી લેવાની છે. પણ આપણે રોજના નાસ્તા માટે ચેવડો બનાવીએ છીએ એટલે આપણે સિમ્પલ જે રોજ રનિંગનો ચેવડો બનાવતા હોય એ જ રીતનો ચેવડો આજે આપણે અહીંયા બનાવશું, એ જ વસ્તુ બધી એડ કરશું. તો હવે આપણે આમાં થોડા નાના ભૂંગળા તળી લઈએ. તો આવી રીતે જે ચેવડાની ભૂંગળા આવે છે તે મેં લઈ લીધા છે, એકદમ નાની નાની ભૂંગળી. તો એને પણ આપણે સરસ એવી તળી અને આપણે જે બધું એડ કરીએ છીએ એક વાસણમાં તેમાં જ એડ કરતું જવાનું છે. અને sev આપણે લાસ્ટમાં તળશું. તો અહીંયા જો તમે જોઈ શકો છો એકદમ સરસ એવા ભૂંગળા જો આપણા ફૂલે છે. અને આ બધી વસ્તુ તળતી વખતે આપણે તેલને સરસ એવું ગરમ થવા દેવાનું છે અને પછી જ તળવાનું છે, તો જ એકદમ પરફેક્ટ એવી આપણી બધી વસ્તુ તળાશે. તો આપણા ભૂંગળા પણ હવે સરસ એવા તળાઈ ગયા છે. તો હવે આપણે sev તળી લઈએ. તો sev તળવા માટે પણ આપણે તેલને સરસ એવું ગરમ થવા દેવાનું છે અને પછી આપણે sev એમાં પાડવાની છે. તો પહેલાં મેં થોડો લોટનો ટુકડો એડ કરીને જોઈ લીધું હતું. તો જો સરસ એવો આપણો લોટ ઉપર આવ્યો તો પછી આપણે એમાં sev પાડવાની શરૂઆત કરીએ. તો આ રીતે આપણે એમાં sev પાડવાની છે અને sev જ્યારે પાડશું ત્યારે તેમાં બહુ બધા બબલ્સ આવશે અને થોડી જ વારમાં બબલ્સ બધા ઓછા થઈ જશે. તો આવી રીતે આપણે હાથને ફેરવતા જવાનું છે અને સેવને પાડતી જવાનું છે. તો જેવી આપણે બજારેથી sev લાવીએ છીએ એવી જ પરફેક્ટ એવી sev આપણી ઘરે બને છે. અને sev બનાવવી એ કોઈ ટફ કામ નથી, એકદમ ઇઝી છે આ sev બનાવવી. એકદમ પરફેક્ટ એવી બજાર જેવી sev તમે જો ક્યારેય ના બનાવવી હોય ઘરે તો ચોક્કસથી ટ્રાય કરજો, કારણ કે એકદમ પરફેક્ટ એવી sev ઘરે બને છે. તો આ સેવને આપણે નોર્મલ ખાવા માટે પણ રાખી શકીએ છીએ, નાસ્તા માટે, અને શાક બનાવવા માટે પણ આપણે રાખી શકીએ છીએ. તો એકવાર બનાવી લેવાની છે અને પાંચસો ગ્રામ લોટમાંથી તો ઘણી બધી sev બનીને તૈયાર થાય છે, એટલે ઘરે તો આ ખૂબ જ સસ્તામાં બની જાય છે. અને ઘરે બનાવી છે તો તમે આને સ્ટોર કરીને પણ લાંબો સમય સુધી રાખી શકો છો, કારણ કે એકદમ ફ્રેશ તેલમાં આપણે એને બનાવી હોય છે. તો જો સરસ એવી sev પણ આપણી તળાઈ ગઈ છે, તમે જોઈ શકો છો સરસ એવી બજારે જેવી sev હોય છે એવી જ sev આપણી અહીંયા બની ગઈ છે. તો ચાલો હવે બીજો બેચ પણ એ જ રીતે આપણે તળી લઈએ. તો બીજો બેચ પણ આપણે તળીએ છીએ તો તેલને સરસ એવું ગરમ આપણે કરી લેવાનું છે અને પછી આપણે એમાં sev પાડવાની છે. તો જો કેટલા બધા બબલ્સ આવે છે આપણી sev આપણે જ્યારે પાડીએ છીએ ત્યારે. અને હાથ થોડો આપણે ઊંચો રાખવાનો છે, જેથી કરીને આ જે તેલની વરાળ છે આપણા હાથ ઉપર સીધી આવે નહીં. અને અને આપણે અહીંયા sev પાડી લીધા પછી તરત એને નથી પલટાવવાની, ઉપરથી થોડી ડ્રાય થાય અને નીચેથી થોડી ક્રિસ્પી થાય પછી આપણે તેને પલટાવશું, જેથી કરીને એનો શેપ આવો જ એકદમ સરસ એવો રહે અને sev આપણી તૂટી ન જાય. તો જો હવે નીચેથી થોડી સરસ એવી થઈ છે ક્રિસ્પી, તો આપણે એને પલટાવી લઈએ. તો તમે જોઈ શકો છો સરસ એવી આપણી નીચેની સાઈડથી sev આપણી ક્રિસ્પી થઈ ગઈ છે. તો હવે આપણે પલટાવી છે એ સાઈડ પણ સરસ એવી એને થવા દઈએ. વધારે વાર આપણે આને પલટાવવાની પણ કોઈ જ જરૂર નથી.
બે જ વખત આપણે આને પલટાવવી પડશે. તો જો આ બેચ પણ આપણો એકદમ તળાઈને રેડી થઈ ગયો છે અને બાકીની sev પણ આપણે એ જ રીતે તળી લેવાની છે. તો અહીંયા હવે બધી sev મેં તળી લીધી. તો હવે લાસ્ટમાં આપણે અહીંયા સિંગદાણા શેકવાના છે. તો સિંગદાણા શેકવા માટે આપણે જે વધારાનું તેલ છે તે હટાવી દીધું અને થોડું જ તેલ એમાં રાખ્યું છે અને એમાં હવે આપણે સિંગદાણા એડ કરશું. તો તમને જેટલા સિંગદાણા ચેવડામાં પસંદ હોય એ પ્રમાણે તમારે અહીંયા સિંગદાણા લઈ લેવાના છે અને તેને સરસ એવા તેલામાં શેકી લેવાના છે. તો આ રીતે તેને ફેરવતા રહીને શેકવાના છે, જેથી કરીને તે બધી સાઈડથી સરસ એવા શેકાય. અને જો તમે એને એમ જ છોડી દેશો તેલમાં શેકાવા માટે તો નીચેની સાઈડથી તે બળી જશે અને ઉપરથી એકદમ કાચા રહી જશે. એટલા માટે આપણે આને એકદમ સરસ એવા ફેરવી ફેરવીને શેકવાના છે, જેથી કરીને તે બધી સાઈડથી સરખા શેકાય અને અંદર સુધી શેકાઈ જાય. તો જો અહીંયા સિંગદાણાનો કલર પણ સરસ એવો ચેન્જ થઈ ગયો છે અને તેમાં ક્રેક્સ પણ આવી ગયા છે. તો ચાલો સિંગદાણા પણ આપણા શેકાઈ ગયા છે, તો એને પણ આપણે બહાર કાઢી લઈએ. તો તેલની તારી અને સિંગદાણાને પણ હું જે આપણે બધી વસ્તુ એડ કરી છે એમાં એડ કરી દઉં છું. અને તમે જોઈ શકો છો મેં અહીંયા કેટલો બધો ચેવડો બનાવ્યો છે. અને ચાલો હવે આપણું બધું તળાઈને રેડી થઈ ગયું છે, તો આપણે ચેવડા માટેનો મસાલો પણ બનાવી લઈએ. તો મસાલો બનાવવા માટે મેં અહીંયા એક ચમચી જેટલી વરિયાળી લીધી છે અને અડધી ચમચી જેટલો અહીંયા મેં મરીનો પાવડર લીધો છે અને એમાં હું એક ચમચી જેટલું સંચળ પાવડર એડ કરું છું અને થોડું નોર્મલ ઘરનું આપણે જે મીઠું હોય છે એ એડ કરવાનું છે અને અડધી ચમચી જેટલો હળદર પાવડર એડ કરી દઈએ. અડધી ચમચી નહીં પણ મેં એક ચમચી જેટલો અહીંયા હળદર પાવડર લીધો છે અને અહીંયા બે ચમચી જેટલો હું લાલ મરચું પાવડર લઉં છું. આ નોર્મલ જે આપણા ઘરના મસાલા હોય છે એ જ મસાલા આપણે અહીંયા લીધા છે. અને અહીંયા હું એક ચમચી જેટલો આમચૂર પાવડર લઉં છું. તમે અહીંયા આમચૂર પાવડરની જગ્યાએ લીંબુના ફૂલ પણ લઈ શકો છો અથવા તો ચાટ મસાલો પણ લઈ શકો છો. અને અહીંયા હવે ત્રણ ચમચી જેટલી ખાંડ એડ કરી દઈએ એટલે આપણો ખાટો મીઠો તીખો મસાલો બનીને રેડી થઈ જાય. તો હવે આમ આને સરસ એવું આપણે દળી લેવાનો છે. તો જોઈ શકો છો તમે એકદમ ઝીણો એવો આપણે આને દળી લીધો છે અને ગરમ ગરમ આપણો ચેવડો છે એમાં જ આપણે આને સ્પ્રિંકલ ઉપરથી કરી દેવાનો છે, જેથી કરીને સરસ એવો મસાલો ચોંટી જાય. તો આપણો આ મસાલો બનીને રેડી થઈ ગયો છે. તો તમે આને સ્ટોર કરીને આ મસાલાને રાખી પણ શકો છો. અને આ મસાલો ખાવામાં ખૂબ જ ટેસ્ટી એવો લાગે છે. ચેવડામાં તમે આને એડ કરશો એટલે એકદમ બજારના ચેવડાની જે ફ્લેવર આવે છે એ જ ફ્લેવર આપણા ચેવડામાં આવશે. અને બાળકો તો હવે બજારના પેકેટના ચેવડા લાવવાનું કહેશે જ નહીં, કારણ કે આ ચેવડો એટલો બધો ટેસ્ટી બને છે આ મસાલા સાથે. તો હવે આપણે બધી વસ્તુને થોડી થોડી આવી રીતે હાથેથી તોડી લઈએ, જેથી કરીને બધું ચેવડો સરસ એવો મિક્સ થઈ જાય. અને હવે આપણે sev જે આ બનાવી છે એ તમે જોઈ શકો છો, કોઈ કહી જ નહીં શકે કે આપણે આને ઘરે બનાવી છે. એકદમ બજાર જેવો જ લુક આવે છે આપણી sevનો અને ટેસ્ટ પણ એવો જ બજાર જેવો જ આવે છે. અને સોફ્ટ કેટલી છે એ પણ હું તમને બતાવું. તો આપણે ચેવડામાં sev પણ એડ કરવાની છે. તો જો હું અહીંયા તમને તોડીને પણ બતાવી દઉં તો જો અડતા જ ભૂક્કો થઈ જાય છે એકદમ, એટલી બધી સોફ્ટ આપણે અહીંયા sev બની છે, એકદમ પરફેક્ટ એવી. તો sev બનાવવી તો ખૂબ જ ઇઝી છે. તો થોડી મહેનત કરીને આપણે ઘરે જ sev બનાવીએ તો ખૂબ જ હેલ્ધી અને સસ્તી પણ બને છે.
તો જો હવે આપણે જેટલી એડ કરવી છે ચેવડામાં તેટલી આપણે અહીંયા ચેવડામાં એડ કરી દઈએ. આવી રીતે હાથેથી તોડી અને બાકીની આપણે ડબ્બામાં ભરીને સ્ટોર કરીને રાખી પણ શકીએ છીએ. અને આપણે હવે ચેવડા ઉપર જે મસાલો બનાવ્યો છે આપણે ખાટો મીઠો એ એડ કરી દઈએ ઉપરથી. તો જેટલો મેં મસાલો બનાવ્યો છે એટલો બધું હું અહીંયા ચેવડામાં એડ કરી દઉં છું, કારણ કે અમે વધારે ચેવડો બનાવ્યો છે એટલે એટલો મસાલો આ ચેવડા માટે પરફેક્ટ છે. અને થોડી મને અહીંયા તીખાસ ઓછી લાગતી હતી તો મેં અહીંયા એક ચમચી જેટલો ઉપરથી લાલ મરચું પાવડર એડ કર્યો છે. તમે અહીંયા વધારે લાલ મરચું પાવડર મસાલામાં પણ એડ કરી શકો છો, તમારે જે પ્રમાણે તીખું જોઈતું હોય એ પ્રમાણે. અને બધું આપણે અહીંયા સરસ એવું મિક્સ કરી લઈએ. તો ચાલો હું તમને હવે મિક્સ કરીને બતાવું. તો જો આપણો ચેવડો એકદમ મિક્સ થઈ ગયો છે, રેડી થઈ ગયો છે. તો આપણો ખાટો મીઠો તીખો બજારના ચેવડાને પણ ટક્કર મારે એવો અને એકદમ સસ્તામાં આપણો ચેવડો બનીને રેડી થઈ ગયો છે.